નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. અમરેલીની પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટી પર લેટરકાંડ બાદ પોલીસ કેસને લઈને રાજકારણ ગરમાયું, ત્યારે આ બાબતે રાજકોટ જિલ્લાના ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે.
અમરેલી લેટરકાંડની અંદર પોલીસે બિન અધિકૃત રીતે કાયદો હાથમાં લઈને પાયલ ગોટી નામની દીકરીને જે અન્યાય અને અત્યાચાર કર્યો છે એની ઉપર, એ પોલીસે એની ઉપર કલમ લાગતી નથી એવું કોર્ટમાં કીધું છે. એમાં જવાબદાર ત્રણ પોલીસ કર્મચારીઓ, જે નાના કર્મચારીઓ છે, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એની સામે પગલાં લેવામાં આવ્યા છે. એનો મતલબ સીધો જ એ થાય કે સરકારી તંત્ર એ સ્વીકારે છે કે પાયલ ઉપર ખોટી રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, ખોટી રીતે એમનો વરઘોડો કાઢવામાં આવ્યો છે, ખોટી રીતે એમને મારવામાં આવી છે, ખોટી રીતે કેસ કરવામાં આવ્યો છે. તો આના માટે ત્રણ નાના પોલીસ કર્મચારીઓ જવાબદાર નથી, પીએસઆઈ, પીઆઈ અને એસપી એમાં જવાબદાર છે. અને ભૂપેન્દ્રભાઈ પટેલે જો નિષ્ઠા અને પ્રમાણિકતાથી આ દીકરીને ન્યાય અપાવવા માટેની એમની નીતિ હોય તો જવાબદાર પોલીસ અધિકારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, આવી હું માગણી કરું છું.
લલિતભાઈ, સ્ટેટ મોનિટરિંગ સેલને આની તપાસ.
નિર્લિપ્ત રોય જેવા સારા અધિકારીને આ બનાવની તપાસ સોંપવામાં આવી છે. પેલી તપાસ તો પોલીસે એ કરવાની જરૂર છે કે આ જે લેટર કાંડ છે એ લેટર કાંડ સાચો છે કે ખોટો છે, એમાં કરેલી સહી સાચી છે કે શું છે એની તપાસ થવી જોઈએ. અને આ ગુનો ખોટી રીતે દાખલ કરવા બદલ પોલીસ અધિકારીઓ સામે નિષ્પક્ષ તપાસ થાય એવી નિર્લિપ્ત રોય જેવા અધિકારીઓ પાસે અમે અપેક્ષા રાખી.